હેલો ગાઈસ, jay johar, jay adivasi. તો આજે અમે ગયેલા ફરવા માટે ક્યાં? તો ગાઈસ, અમારી ગાડી ભારે જોતલી જાતેલી, એટલે હું સાલું ગાડી ઉપર બોલ્યો નહીં, કારણ કે હું બોલ્યો એટલે અવાજ તમને સંભળાય નહીં. તે મેં ખાલી એમ તો મૌન વીડિયો બનાવી લીધો. તો ગાઈસ, આ આવી ગયું છે આપણો રાબડાળનો ઘાંટો અને હમું લીમખેડાથી જઈ રહ્યા છે દાહોદ. ફેર આવી ગયો દાહોદનો બોર્ડ, ફેર અંતર આવી જાય સ્માર્ટ સિટી લખેલો બોર્ડ, એટલે દાહોદ સ્માર્ટ સિટી સિટી. તો દોસ્તો, આવા દેશી અવાજમાં અને દેશી વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક અને શેર કરી દો અને વ્લોગ પૂરો જોવો. આગળ બોર્ડ આવી ગયો સ્માર્ટ સિટી દાહોદ. હમું દાહોદમાં નથી વળે, હમું સીધા જાય રોડે, જોઈ લો આ સીધા રોડે. તો દાહોદ તા ની લીમખેડા તા કારણ લઈ આવ્યા ને આ બે જણા ભારે મોતરવા આવી ગયો. હાળા ઘેરે ઘેરે થાય કે હા મોતરી રા, અને હું બનાવવા માંડી ગયો વીડિયો. તો આજનો બ્લોગ નાનો છે, મિની બ્લોગ, તો શેર કરી દેજો અને પાહે ફરી ફરી વીડિયો બનાવી રહો. બે જણા મોતરી રહ્યા, મન આવી પણ હું નહીં મોતરું. હા, પાણી કરી લીધું ને હા ઉપાડી લીધી ગાડી અને હું જાય રહ્યા ઘેર. અને તેજુ મન ભાળ ખુશ થઈ ગઈ, પણ હું તેજુ હર કઈ નહીં લાવ્યો. તેજુ ભાળ કારેલા એકલા લાવ્યો, મારે કન પૈસા પૂરા થઈ ગયા. અને તેજુ મારે ગમ ભારે એકલા હું કઈ લાવ્યો, ડોળા ફાળી પાણી ફાળી રહ્યા, શરમાઈ ગઈ.